Navsari જિલ્લાના પાંચસો ત્રીસ જેટલા આરોગ્ય કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી કામગીરીથી દૂર રહ્યા હતા. આરોગ્ય કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માંગણીઓ બાબતે રાજ્યવ્યાપી હડતાળનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લાના વર્ગ ત્રણના પાંચસો ત્રીસ જેટલા આરોગ્ય કર્મચારીઓ પણ પોતાની માંગણીઓને લઈને હડતાળમાં જોયા હતા. જેમાં Navsari જિલ્લા પંચાયત હેઠળના પાંચસો ત્રીસ જેટલા આરોગ્ય કર્મચારીઓ ટેકનિકલ ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષાઓ રદ કરવા માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાકીના અધિકારીઓ પોતાની પડતર માંગણીઓની રજૂઆત કરી આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા અગાઉ ત્રણ વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો અને કામગીરીનો બહિષ્કાર કરવાનું સત્ર ઉગામવામાં આવ્યું હોવા છતાં તેઓના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા તમામ health worker, female health worker, તમામ સુપરવાઇઝરો તથા અન્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી ગયા હતા, જેમાં રાજ્યના તેત્રીસ જિલ્લાના લગભગ પચીસ હજાર જેટલા કર્મચારીઓ જોડાયા હતા અને પોતાની માંગ સ્વીકારાય નહીં ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવું જણાવ્યું હતું.
અ, Navsari જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું અને અમારી આજ આજથી અમારા Navsari જિલ્લાના પાંચસો ને ત્રીસ જેટલા કર્મચારીઓ આરોગ્યના વર્ગ ત્રણના અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે. અને અમે જે આંદોલન છે એની મુખ્ય માંગણીઓ છે, અ, અમારી કેડરને ટેકનિકલમાં સમાવવામાં આવે અને એ મુજબનો ગ્રેડ પે અને પગાર ધોરણ અમારું કરવામાં આવે, જે દરેક ભારતના બીજા દરેકે દરેક રાજ્ય કરતાં સૌથી ઓછું ગુજરાતમાં ચાલી આવેલું છે, એમાં સુધારણા થાય, અમને એ મુજબનો પગાર મળે. અને બીજી છે ખાતાકીય પરીક્ષા. હવે ખાતાકીય પરીક્ષા ઉચ્ચતર પગાર ધોરણ મેળવવા માટે કોઈપણ ડિપાર્ટમેન્ટમાં હોતી નથી, ફક્ત અને ફક્ત એ આરોગ્ય ખાતાને જ અત્યારે આપી દેવામાં આવેલ છે, તો અમને એમાંથી મુક્તિ મળે એ અમારી બે મુખ્ય માંગણીઓ છે. અને અમે ઘણા લાંબા સમયથી આ આંદોલન ચલાવી રહ્યા છે. સરકારશ્રીએ ગત આંદોલનમાં અમને ઘણો સહકાર મળેલ છે અને અમારી અમુક માંગણીઓ સંતોષાય છે. આ વખતે અમારી પાછી આ માંગણીઓ અને અમારા બે મુખ્ય પ્રશ્નો છે, ગ્રેડ પે અને પરીક્ષા મુક્તિ, એ બે સરકારશ્રી અ, ગંભીરતાથી ધ્યાને લે અને એનું નિરાકરણ આપે એવી સરકારશ્રી પાસેથી આશા.
આજરોજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અમે સંપૂર્ણ ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છીએ અને અમારા મુખ્ય પ્રશ્ન છે, અમને ટેકનિકલ ગણી અમને ટેકનિકલ કેડરનો જે પગાર ધોરણ છે અમને ચૂકવવામાં આવે અને અમારી ખાતાકીય પરીક્ષા છે એ સંપૂર્ણપણે રદ કરી અને અમને જે અમારું ઉચ્ચતર પગાર ધોરણ છે એ અમને ચૂકવવામાં આવે. આ અમારી મુખ્ય બે માંગો છે. આજથી અમારા Navsari જિલ્લાના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે, જે પાંચસો ત્રીસ જેટલા કર્મચારીઓ છે અને સંપૂર્ણ ગુજરાત રાજ્યના પચીસ હજારથી વધારે કર્મચારીઓ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર. જો આ માંગણીઓ ન સંતોષાય તો અમે અચોક્કસ મુદતની હડતાલ અને ગાંધીજી ઇન્ડિયા માર્ગે આગળ વધીશું અને જે અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘના જે આદેશો છે તે પ્રમાણે અમે ફોલો કરીશું. એમાં એટલે અમારા જે જિલ્લાના છે એ બસો પચાસ જેટલી બહેનો છે અને બસો સિત્તેર જેટલા ભાઈઓ છે.
અ, Navsari જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજરોજ તેમની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવા આવવા આવવા- અ, આવવામાં આવેલ હતું, જે આવેદનપત્ર સ્વીકારી અ, ઉપલી કચેરીએ અમે અ, સાદર કરીશું. એમની જે માંગણી છે એ મુજબ એ સરકારશ્રીના લેવલની હોય, આ આવેદનપત્ર અમે ત્યાં ઉપર મોકલી આપીશું.
Report, N T C News, Navsari.